pavagadh bus સ્ટેશનથી માંચી જવા માટે ભક્તોની ભીડ તમે જોઈ શકો છો અને ઘણી બધી બસો અહીંયા મૂકવામાં આવી છે. આ છે માંચી સુધી જવાનો ઢાળવાળો અને વળાંકવાળો રસ્તો. અહીંયાથી તમને pavagadh ડુંગરના સુંદર મજાના દ્રશ્યો જોવા મળી જશે. અને ફાઇનલી આપણે આવી પહોંચ્યા છીએ માંચી સુધી અને બસ આપણને અહીંયા સુધી ઉતારશે. હા, હેલો, નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ પ્રસિદ્ધ યાત્રાધામ pavagadh, જેમાં મહાકાળી સાક્ષાત બિરાજમાન છે. અત્યારે ચાલી રહી છે ચૈત્ર નવરાત્રી અને ચૈત્ર નવરાત્રી પર લાખોની સંખ્યામાં લોકો મહાકાળી માતાજીના દર્શનાર્થે આવે છે. આ દિવસોમાં જો તમે તમારું પ્રાઇવેટ વાહન લઈને આવો છો તો તમે માંચી સુધી નથી લઈ જઈ શકતા. એના માટે તમને અહીંયા pavagadh બસ સ્ટેશનથી લઈને માંચી સુધી તમને GSRTCની સરકારી બસ મળી જશે. તો આજના વિડીયોમાં આપણે આ બસમાં બેસીને માંચી સુધીની સફર કરીશું. ટિકિટ પ્રાઇસ શું છે, માંચી સુધી તમે કેટલા સમયમાં પહોંચી શકો છો અને વચ્ચે તમને શું શું જોવા મળવાનું છે, આ બધી જ માહિતી હું તમને આજના વિડીયોમાં શેર કરવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. ફાઇનલી મિત્રો, આપણે બસમાં બેસી ગયા છીએ અને હવે માંચી સુધીની સફર કરીશું આ GSRTCની બસમાં. મિત્રો, pavagadh બસ સ્ટેશનની વાત કરીએ તો ડુંગરની તળેટીમાં ચાંપાનેર કિલ્લાની એકદમ સામે આ pavagadh bus station આવેલું છે, તમે જોઈ શકો છો. અને આ એ જ છે પ્રાચીન સમયનો ચાંપાનેરનો કિલ્લો. અને અહીંયાથી તમને ગુજરાતના તમામ જિલ્લામાં જવા માટે બસ મળી જશે. અને આ છે માંચી પર જવાનો મુખ્ય પ્રવેશ દ્વાર, તમે જોઈ શકો છો. અહીંયાથી અંદાજે 6 થી 7 કિલોમીટરના અંતરે માંચી આવેલું છે. તો કેટલા ટાઈમ પર બસ પહોંચાડે છે માંચી સુધી એ પણ આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, જો તમે આ રસ્તા પર ચાલીને આવો છો તો તમને પ્રાચીન સમયના ઘણા બધા સ્થળો જોવા મળી જશે, જેમ કે મહેલો, ઇમારતો જોવા મળી જશે, જેમાં તમને 7 કમાન, 7 મંજિલ અને નાના મોટા ઘણા મંદિરો પણ જોવા મળી જશે. તો તમે આમ પ્રાચીન સ્થળોની મુલાકાત પણ કરી શકો છો. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલી રહી છે એટલે આપણને pavagadh ડુંગર પર ઝાડ બધા સુકાયેલા જોવા મળી રહ્યા છે. પણ જો તમે ચોમાસાની ઋતુમાં આવશો તો તમને આ ડુંગર ચારે કળાએ કિલ્લે ઉઠેલો અને કુદરતી સૌંદર્યથી ભરપૂર દ્રશ્યો જોવા મળી જશે. માંચી સુધી પહોંચવાનો રસ્તો ખૂબ જ વળાંકવાળો હોવાથી તમારે તમારું વાહન સાવધાનીપૂર્વક ચલાવવું પડશે. અને પહેલા રસ્તો સાંકડો હતો ત્યારે ઘણા બધા અકસ્માતો પણ થતા હતા. આ રોડને અત્યારે મોટો બનાવીને 4 લેન બનાવી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને આપણે પણ બસના ડ્રાઈવર સાહેબ જોડે બેસી ગયા છે અને આ સફરને એન્જોય કરી રહ્યા છીએ. મિત્રો, pavagadh બસ સ્ટેશનથી માંચી જવાના રસ્તા પર એક અન્ન ક્ષેત્ર પણ આવેલું છે, જ્યાં દર્શને આવતા ભક્તોને 365 દિવસ ફ્રી ભોજન પ્રસાદ આપવામાં આવે છે. વિસામાનું નામ છે સૂર્યચંદન મણિ વિસામો, તમે જોઈ શકો છો. તો તમે ચાલીને આવ્યા હોય તો અહીંયા ભોજન પ્રસાદનો લાભ પણ લઈ શકો છો. મિત્રો, રસ્તામાં એ સરસ મજાનો એક વ્યૂ પોઈન્ટ આવેલો છે, જ્યાં તમે સુંદર મજાના ફોટોશૂટ પણ કરાવી શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે 10થી 15 મિનિટની સફર કરીને માંચી સુધી આવી પહોંચ્યા છીએ. મિત્રો, હવે ટિકિટ દરની વાત કરું તો મોટા વ્યક્તિના 23 રૂપિયા અને નાના બાળકોના 12 રૂપિયા ચૂકવીને તમે માંચી સુધી આવી શકો છો. અને આ છે માંચી બસ, આપણને અહીંયા સુધી ઉતારશે અને અહીંયાથી તમે પછી રોપવે દ્વારા કે પછી પગથિયા ચડીને માતાજીના દર્શન કરી શકો છો. મિત્રો, આશા રાખું છું કે બસ જર્નીનો વિડીયો તમને પસંદ આવ્યો છે. હવે પછીના વિડીયોમાં તમને મંદિરના દર્શન કરાવીશું, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. મિત્રો, માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. જય માતાજી. દર્શને આવતા ભક્તો માટે pavagadh પોલીસ પણ અહીંયા તૈનાત છે, તમે જોઈ શકો છો.